શ્રી માંધાતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાનગર બીજા સમૂહ લગ્ન નિમિત્તે પાંચ નવદંપતિ યુગલે પ્રભુતામાં પગલાં પાડી સંતો, વડીલો અને સમાજના આગેવાનો અને ભુવાજીના શુભ આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી અને માંધાતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ માલકિયા, ઉપપ્રમુખ શ્રી મનસુખભાઈ અણિયાળિયા, ખજાનચી શ્રી દલસુખભાઈ અણિયાળિયા, મંત્રી શ્રી નવનીતભાઈ પનાળિયા, સહમંત્રી દીપકભાઈ સિલોટિયા, ગ્રુપના આગેવાનો જેરામભાઈ જેજરિયા, ગોરધનભાઈ, મુકેશભાઈ વર્ષ વશરામભાઈ, કોળી સમાજના પ્રમુખ કાળુભાઈ પનળિયા, આણંદ જિલ્લાના સાંસદ લોકલાડીલા શ્રી મિતેશભાઈ બકાભાઈ દ્વારા નવયુગલને સમૂહ લગ્ન પ્રસંગે આશીર્વાદ આપ્યા અને અડવાણની જગ્યાના દયારામ બાપુ, અમદાવાદથી મહામંડલેશ્વર શ્રી ભારતી બાપુ તેમજ ભમ્મર ઘોડાવાળા મેલડી માતાના ભુવાજી પણ નવદંપતીને શુભ આશીષ આપી પ્રભુતામાં પગલાં પાડી સંસાર માંડે એવા આશીષ આપી ધન્યતા અનુભવી. અને માંધાતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાનગર ખાતે લગ્ન પ્રસંગે ભોજન સમારંભ યોજવામાં આવ્યો અને માંધાતા ગ્રુપના સેવકોએ પણ ખૂબ સહકાર આપવામાં આવ્યો અને વિદ્યાનગર તથા બહાર ગામ દ્વારા ખૂબ સારી રીતે લગ્ન પ્રસંગનું આયોજન તારીખ સોળ બે બે હજાર પચીસ ને રવિવાર સવારે સાતથી બપોરે ત્રણ કલાકે લગ્ન સમાપન કરવામાં આવ્યું.
સમૂહ લગ્ન હોય અને સમૂહ લગ્નની અંદર આજ બીજો સમૂહ લગ્ન હોય, પણ મિત્રો મારે તારીખ હતી મિત્રો, હે સાત કંકોત્રી છે સમૂહ લગ્નની, પણ અમારે દલસુભાઈ ગગજીભાઈ બારૈયા મિત્રો, હે અમારે બેનના ભાડા છે અને
કાર્યક્રમ હોય અને જ્યારે જ્યારે કંઈક જરૂર પડી છે ને ત્યારે કોઈ આઈન ઊભું રહે કે ન ઊભું રહે, પણ એકમાત્ર સાહેબ આપણા ચરોતરનો હાવજ કહેવાય એવા મિતેશ પટેલ નાનાથી કાર્યક્રમથી લઈ મોટી જગ્યા સુધી પણ જેને હાજરી આપી છે. અને સાહેબ હાજરી નહીં, આ વ્યક્તિ આપણા ઘરના
બાપુનું સ્વાગત કરશો. જોરદાર તાળીઓ. તાળી પાડવાનું કહેવાનું ના હોય સાહેબ. હા, ભાઈ ભાઈ. દીપક દીપકભાઈ ડુંગરભાઈ કોળી પટેલ.
દીપકભાઈ, ચલો જોરદાર તાળીઓથી. હો નગરી સજાવો મારી મેલડીનો બર્થડે, સજાવો મારી મેલડીનો બર્થડે, મેલડીનો બર્થડે, મારી માતાનો બર્થડે, મેલડીનો બર્થડે, એ ભમર ઘોડાવાળી મેલડીનો બર્થડે. અને દિલ્હી નહીં, હજુ સાહેબ મોદી જગ્યાએ સાહેબ આપણે મોદી સાહેબ છે ને એમની જગ્યાએ જઈ અને આપણા ગુજરાતનું નહીં આપણા ચરોતરનું નામ રોશન કરે એવો એક ડંકો વાગે એટલે આપણા સરદાર વલ્લભભાઈને યાદ કરવા પડે, આપણી કુળદેવીને યાદ કરવી પડે. અને સાહેબ જેના ગુજરાતની અંદર સાહેબ આ આપણા
લગ્નનું જે બે હજાર પચીસનું આયોજન કરેલ છે. પ્રથમ તો હું આ વલ્લભ વિદ્યાનગરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે જે આ વિદ્યાનગરની અંદર એક બીજ
તમારા બે આશીર્વચન નવ દંપતીઓને, પરિવારને, સમાજને લગતા બાપુને કહીએ કે બે શબ્દ આવો બોલો અને તમારા આશીર્વાદ રૂપી આ મંડપને, આ પરિવારને, આ સમાજને વધાવીએ. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય દયારામ બાપુ માટે.
ત્રણેય નગરપાલિકામાં આજે મતદાન છે એટલા માટે થોડું મોડો આવ્યો છે, તે બદલ માફી પણ ચાહું છું. પરંતુ સમાજના આગેવાનોને ક્યાંય પણ નાની મોટી જરૂર હોય, સમાજના આગેવાનો મને મળે, એમની આપણા તો મારા તરફથી જે કંઈ મદદ થતી હશે કરતો રહીશ અને સમાજ ખૂબ આગળ વધે આ રીતનું આયોજન પણ આપ સૌ કરતા રહેજો. દરેક સમૂહ લગ્નમાં પણ હું તમને અહીંયા ગુજરાતમાં હોઈશ તો હાજરી આપીશ એટલું પણ વચન આપું છું. અસ્તુ, ભારત માતા કી જય. અને આપ સૌએ મને બોલાવી મારું સન્માન કર્યું તે બદલ સમાજનો ઋણી છું, આભારી છું.
બાપુ, મને તો ભૂખ લાગી, ખાઈ તો લો. દર્શને મારે આવું જોઈએ.
આજુબાજુ ઉભેલા દરેક વડીલોને, ભાઈઓને ખાસ વિનંતી છે કે જગ્યાનું સ્થાન ગ્રહણ કરો.
કરશે એટલે આપણું આગળનું કામ ચાલુ કરવામાં આવે. બરોડા ગામ નિવાસી હિંમતભાઈ બાબુભાઈ અને સાહેબ, સમાજની વાત આવે એટલે
તરફથી બાપુનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
અહીંયા રાહ જોવાય છે એમની, એટલે છાપુ.
સન્માન કરશે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.